સાયકલ કરશે ચાર ધામની યાત્રા યાત્રા એપ્રિલ ના રોજ આ શરૂ કરી કેદારનાથ તુંગનાથ બદ્રીનાથ અયોધ્યા કાશી વિશ્વનાથ નેપાલ પશુપતિનાથ ઝારખંડ બાબાધામ ઓરિસ્સા જગન્નાથપુરી આંધ્રપ્રદેશ મલ્લિકાર્જુન તિરુપતિ બાલાજી તમિલનાડુ રામેશ્વર ગોરામજી મંદિરના મહાન જ્યોતિશ્વર દાસજી મહારાજ તેમજ સનાતન ધર્મ પ્રેમીઓ તેઓનું ભવ્ય સ્વાગત કર્યું હતું છોટાદેપુરના રોહિતભાઈ એકસો એકોતેર દિવસની સાયકલ યાત્રામાં દેશના સોળ રાજ્યોમાં તેર હજાર કિલોમીટર ની સાયકલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરતા આ વિસ્તારના લોકો શુભેચ્છા આપવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બધાને હર મહાદેવ જય હિન્દ હું રોહિત ડાવર જે છોટા દૂર ગુજરાત થી સાયકલ યાત્રા કરી રહ્યો હતો મેં હાલ મારી યાત્રા પૂર્ણ થઈ છે હું કેદારનાથ માટે નીકળ્યો હતો પછી આગળ મારી યાત્રા ચાલુ રહી અને કેદારનાથ થી યાત્રા પૂર્ણ કરી નેપાલ અને નેપાલ થી કન્યાકુમારી સુધી હું સાયકલી ગયો હતો અને આજે મારી યાત્રા પૂર્ણ થઈ છે હું છોટા માં આવી ગયો છું ને લોકોએ સ્વાગત માટે મતલબ એ બહુ કર્યું હતું સ્વાગત માટે બહુ આવ્યા હતા લોકો તો બહુ મતલબ થાય કે હું કઈ કઈ નહીં શકતો એટલો ખુશ છું એટલું ખુશ છું કે બધા મિત્રોનો આભાર માનું છું દિલથી સાથ સપોર્ટ બહુ હતો એટલે બહુ હતો મારે જયારે નીકળ છોટા ઉદેપુર થી હું સાયકલ યાત્રામાં નીકળ્યો હતો ત્યાં આજ સુધી મારે જે દિવસ થયા છે એકસો ને એકોતેર દિવસ થઈ ગયા છે અને તેર હજાર કિલોમીટર પ્લસ સાયકલ ચલાવી ચુક્યો છું અને સોલ સ્ટેટ હું કવર કર્યા છે જ્યારે જ્યારે ગુજરાત ની બહાર નીકળ્યા એવું નતું કે આપણને આગળ સાત સફળ મળશે પણ જેમ જેમ આગળ અત્યારે રહ્યા લોકો મળતા રહ્યા આપણે આપણે તો તો એક એક વાત કે કે કોઈ પણ પૂછે તમે છો જ વસ્તુ છે છોટાઉદેપુર મતલબ ગુજરાતનો નો છું એવું એવું કીએ આપણે તો મતલબ તેના બી વ્યક્તિ ખુશ થઈ જાય કે ના ચાલો સાયકલી ને આવ્યા છે પણ મતલબ લોકોએ સેવા પણ બહુ કરી બહુ સારા લોકો મળ્યા આજ સુધી આપણને કોઈ તકલીફ નથી થઈ અને બહુ સારા એવા લોકો મળ્યા હતા

ચોથા મહિનામાં અહીંથી ચાર ધામની યાત્રા માટે ગયા હતા ત્યાંથી એમના હૃદયમાં જે સનાતન ધર્મ પ્રતિ ભાવ જાગ્યા અને બધા જ્યોતિર્લિંગ દર્શન કરીને આજે કરીબ છ મહિનામાં પાછા આવ્યા છે એ આવવા વાળા પેઢી માટે બહુ ગર્વની વાત છે કે આ ભ્રમણ એટલે માનસને ભ્રમથી દૂર કરવાનું સૌથી મોટી વસ્તુ ભ્રમણ એ આજે કરી બાર રાજ્યમાં ફર્યા એટલે બાર રાજ્યને માણસો જોડે મળ્યા જેમનાથી માણસને ખબર પડે કે બાર રાજ્યમાં કેવું ચાલી રહ્યા છે શું છે આપણા ગુજરાતને ગર્વની વાત છે આપણા છોટા ઉદયપુરને ગર્વની વાત છે કે આ ઉંમરમાં આ છોકરાએ કમસે કમ બાર જ્યોતિર્લિંગ માટે પ્રયાસ કર્યા એ બહુ મહત્વની વાત છે આવાવાળા જનરેશન હિન્દુત્વ માટે સનાતન ધર્મ માટે એ જાગૃતિ ઉત્પન્ન થાય એમના માટે એ છોકરાને પ્રયાસ બહુ સરાહનીય છે એ સરાહના ને સંપૂર્ણ કરવા છોટા ઉદેપુરના નગરના જેટલા કોર્પોરેટર સભ્યો છે બધા સ્વાગત માટે આવ્યા રામજી મંદિરમાં એમના સ્વાગત કરવામાં આવ્યું એટલે બધા સભ્યોને પણ આભાર કે આ ધર્મને આ સંસ્કૃતિને હજાવવા માટે જે આપણા છોકરાએ તકલીફ વેઠ્યા છે એમના માટે એમને બહુ બહુ આભાર છોટાદેપુર સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર